જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યું છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. ધનસુરા, મોડાસા અને બાયડના વિસ્તારોમાં છાંટા પડ્યા છે. બટાકા, ઘઉં અને ચણામાં નુકસાનની શક્યતા, ખેડૂતો જે છે ચિંતિત બન્યા છે. ધનસુરા, મોડાસા, બાયડ સહિતના વિસ્તારોમાં નોંધાયા છે વરસાદી ઝાપટા. અરવલ્લી ખાતે વહેલી સવારથી જ વરસાદી માહોલ જે છે જોવા મળ્યું છે. જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજાની પધરામણી થઈ હતી. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. ધનસુરા, મોડાસા અને બાયડ સહિતના વિસ્તારોમાં પડ્યા છે છાંટા. બટાકા, ઘઉં અને ચણામાં નુકસાનની શક્યતા, તો ખેડૂતો પણ ચિંતિત થયા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અલ્પેશ, અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, શું અપડેટ?
જી, અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળે છે. છેલ્લા એક અઠવાડિયા પહેલા વરસાદી આગા વરસાદી વાતાવરણ સર્જાવાની આગા હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એના પગલે આજે વહેલી સવારે સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને વાતાવરણ અત્યારે એકત્રીસ ડિગ્રી કરતા પણ ઓછું તાપમાન જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ધનસુરા, બાયડ અને મોડાસાના સરહદી વિસ્તારોના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડવાના શરૂ થયા હતા. વરસાદી છાંટા પડતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી અને ઊભો પાક જેવા કે માનો કે બટાકા, ઘઉં, કપા, તુવેર અને ચણા, આ બધા પાકો તૈયાર થવાની અણી પર છે. એની કાપણીને લણણીની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે જો આ વરસાદી વાતાવરણના કારણે આ પાકોને નુકસાન પહોંચી શકે એમ છે અને પલળી જાય તો ખેડૂતોનો પાક નિષ્ફળ જાય અને એના કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ જાય તો નવાઈ પામવા જેવું નહીં હોય. જી,
બિલકુલથી અલ્પેશ, જેવી રીતે આપે જણાવ્યું છે કે ખેડૂતોના માથે આકાશી આવત વરસી રહી હોય તેમ લાગી રહ્યું છે, ખેડૂતો દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ કમોસમી માવઠાને લઈ?
વહેલી સવારે આ વાતાવરણ સર્જાતા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પહેલા તો એમના પાકને અથવા તો લણીને લાવેલા પાકને ઢાંકવા માટે દોડધામ કરતા નજરે પડ્યા હતા અને ચિંતાગ્રસ્ત બનીને એક જ સુરમાં કહી રહ્યા હતા કે ઉપરવાળો જ્યારે પણ પાક તૈયાર થવાની અણી પર હોય છે ત્યારે આવું વરસાદી ઝાપટું નાખે છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની જાય છે. એટલા માટે હવે તો ખેડૂતો પોતાની તૈયાર પાકને એવડા મોટા ખેતરોમાં કેવી રીતે સાચવવો તેની વિમાસણમાં પડી ગયા છે. જી,
બિલકુલથી અલ્પેશ, સૌથી મહત્વની બાબત એ છે કે અત્યારે ગરમીની સિઝનની શરૂઆત થઈ રહી હોય, ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાના કારણે ત્રણ ત્રણ ઋતુનો અનુભવ એક સાથે લોકોને થઈ રહ્યો હોય, ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્યની પણ જે ચિંતાઓ છે વ્યક્ત થઈ રહી છે, આપનું શું કહેવું?
શ્યોર, આ બાબતે એવું પણ કહી શકાય કે ડોક્ટરો માટે આ સિઝન કમાણીની સિઝન કહી શકાય, કારણ કે અત્યારે શરદી, વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડી લાગવી, બપોરે ગરમી લાગવી અને આ વરસાદી વાતાવરણ સર્જાવું, ત્યાં શરદી, ઉધરસ અને તાવના કેસો પણ વધી રહ્યા છે અને એના કારણે ડોક્ટરોને ઘીકેડા થઈ ગયા છે. જી.
જી અલ્પેશ, માહિતી બદલ આભાર. Arvalli જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. ધનસુરા, મોડાસા અને બાયડ સહિતના વિસ્તારોમાં છાંટા પડ્યા. બટાકા, ઘઉં અને ચણામાં નુકસાનની શક્યતા, ખેડૂતો થયા છે ચિંતિત.